નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો b1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ શ્રી આર જી પંડ્યા હાઇસ્કુલ ખાતે સ્વામી વિવેકાનંદ દિગ્વિજયજી દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ gujarat રાજ્ય યુવા બોર્ડના સભ્યો સહિત નગર આગેવાન, આચાર્ય અને શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ શ્રી આર જી પંડ્યા હાઇસ્કુલ ખાતે સ્વામી વિવેકાનંદ gujarat રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શહેર પ્રમુખ ભાજપ ડોક્ટર સંદીપ શાહ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્રની કેટલીક વાતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. તો આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ gujarat રાજ્ય યુવા બોર્ડના ડભોઈ સંયોજક જય પટેલ, આકાશભાઈ સહિત નગર મહામંત્રી વંદન પંડ્યા, આચાર્ય જયેશ પરમાર સહિત શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહી સ્વામી વિવેકાનંદ જે યુગ પુરુષ અને યુવાનોના આદર્શ હોય ત્યારે તેમની જીવન કવરની વાતોને સ્મરણ કર્યું હતું. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi. દર્શક મિત્રો, b1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આજ રોજ 11મી સપ્ટેમ્બર 2024 બુધવારના રોજ અમારી શાળા શ્રી આર જી પંડ્યા હાઇસ્કૂલ ડભોઈમાં સ્વામી વિવેકાનંદ gujarat રાજ્ય યુવા બોર્ડ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ માટે 11મી સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ ઉજવણી કાર્યક્રમ અમારી શાળામાં 1 કલાક સમય દરમિયાન ઉજવવામાં આવ્યો. સરસ વ્યાખ્યાન પણ થયું. ડભોઈ ભાજપ શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર સંદીપભાઈ શાહ સાહેબે સ્વામી વિવેકાનંદના પૂરેપૂરા જીવન ચરિત્ર વિશે સરસ ભાષણ આપ્યું અને એ સરાહનીય હતું. સ્વામી વિવેકાનંદ એક યુગ પુરુષ હતા તેવું પણ તેઓએ કહ્યું અને એમના ઘણા બધા સંસ્મરણો તેમના ભાષણમાં આવ્યા હતા, જે વિદ્યાર્થીઓને ગમ્યા હતા અને સમગ્ર પ્રોગ્રામ અમારી સંસ્થામાં સારો રહ્યો. અને બીજા પણ જે જયભાઈ ભાજપ મહામંત્રી, વંદનભાઈ પંડ્યા તથા આકાશભાઈ કિસાન મોરચાના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સર્વે લોકો અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાને દીપાવ્યો હતો.
બોલ. સ્વામી વિવેકાનંદ gujarat રાજ્ય યુવક બોર્ડ દ્વારા આખા gujarat પ્રદેશમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપ આજ આરજી પંડ્યા સ્કૂલમાં ડભોઈ શહેરમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરેલ છે, જેમાં 11 સપ્ટેમ્બર આજના દિવસે લંડનમાં જે સ્વામી વિવેકાનંદ જે આપણા ભાઈઓ બહેનોથી જે ચાલુ થયું હતું, એના ભાગરૂપ આજે આખા ગુજરાતમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે. જેમાં આજ રોજમાં મુખ્ય વક્તા તરીકે સંદીપભાઈ શાહ, મુખ્ય મહેમાનમાં વંદનભાઈ અને રાજુભાઈની ઉપસ્થિતિમાં, પ્રિન્સિપાલ સાહેબની, પરમાર સાહેબ પ્રિન્સિપાલ સાહેબની ઉપસ્થિતિમાં આજરોજ પંડ્યા સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે.